જય માતાજી.
એ દ્વારકાધીશ, દ્વારકાધીશ. આમ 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 જો.
ઓહો,
શક્તિ નિવાસ પંડ્યા પંડ્યા ડેરી ફાર્મ છે એની એક્ઝેક્ટ સામે જ.
નહીં, આ ચાલા કેટલો છે? પોઈન્ટ કેવો મૂક્યો?
પોઈન્ટ કેવો મીકો?
હવે નથી કેવું.
હું પોઈન્ટ મીકો મેં. અરે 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 અરે, એ ભેંસું જાય ભેંસું. તો હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોની અંદર એકવાર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર, કારણ કે ત્યાં એક જોરદાર આયોજન કરવામાં આવશે. શું છે હું ત્યાં ત્યાં તમને વ્લોગમાં ફૂલ બતાવીશ. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ભાવનગર જવા પીજીભાઈના ઘરેથી. તો પીજીભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે છે અને પાછળ સવિતાબેન ને રીનાબેન ને જો મસ્ત બેસી ગયા છે. તો અહીંયાથી જવાનું છે ભાવનગર ને શું છે હું તમને બધું એ વિડીયોમાં કહીશ, તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બિના રહેજો. અને આ પેન ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ભાઈ આની આગળ જે ઓલી ગાડી જાય છે ને એ ગાડી લેવાની વાત હાલે. જો હા અમે જાય ને,
ખામાં હમણાં અંબાવું કેમ ને,
જો હા અમે આ ગાડી દેખાય ને, આપણે ભવિષ્યમાં એ ગાડી લેવાની છે ભાઈ, એ વાત હાલે છે. શું કે લીધી નથી પણ વાત હાલે છે.
પણ હજી લીધી નથી.
રીનાબેન કહે કે એ ગાડી લેવી એમ.
હમ હારી છે. મેં પેલા જોઈ હતી અને વાતે કરી હતી, પણ અમારે તો જો ને આ કાંઈક અમારે ધ્યાનમાં આવી ગઈ તે લઈને વહી આવ્યા.
હા એટલે હારી જ છે આ ગાડી લે.
હારી જ છે, અમે ક્યાં ના પાડી, હારી છે, મસ્ત.
હા સવિતા ગાડી હારી છે, આગળ જઈ
હમ
ભાઈ ગાડી હારી છે ભાઈ. જોઈએ હવે જેવું આપણે નસીબમાં લખ્યું છે ગાડી
મારા મોબાઈલમાં ફોન આવે.
જો આવડી આ ગાડી જોઈ લો.
લેવાનું.
એ પપ્પાનો ફોન આવે.
જો ભાઈ, જો આ ગાડી જાય છે ને તો આ
એ હલા મને ગાડી લે
નખ રંગવાનું હાલે છે.
લે.
પણ રોજ આવે તો શું કરવું?
આડું ભાગે આમાં.
ગાડી ગાડીમાં ફોટા પાડવાના હોય હે. જુઓ
ફોટા હું કોઈ દી પાડું જ નહીં.
હા
તૈયાર થાય છે એમાં એવું છું, ઘરેથી નીકળવાનું છું ને તૈયાર થવાનો સમય હતો ને ત્યાં એન ટાઈમ લાઈટ વહી ગઈ, પછી
મારો ફોન ચેક કરી લો.
હા તે કારના અમે તૈયાર થતા જો મેં કીધું લાઈટ વહી ગઈ તો તૈયાર થવાનું બાકી હતા, તો ગાડીમાં કાચમાં જોઈ જોઈને તૈયાર થાય છે ક્યારના.
મોટરમાં તૈયાર થઈ.
ભાવનગર પહોંચવા આવ્યા ને હજી તૈયાર થાય છે ક્યારના, એટલે વિચાર કરો તમે કેટલો વાર લાગે એમ.
લાઈટ વહી ગઈ એમાં ઓલા સો છોકરી સો વાળો વિડીયો તો એમાં છોકરીને શરમાવાનું હતું, એ હિરખું ન આવ્યું, પછી લાઈટ વહી ગઈ.
હવે ચાલો છે ને સીન લાઈટ વહી ગઈ ને અંધારામાં ફ્લેશ લાઈટ કરીને લીધો. ઇન્સ્ટામાં મળી જાય, જોઈ લેજો ને યાર, સુપર ડુપર વિડીયો બીનો છે એટલે એકવાર જરૂર જોજો. ઇન્સ્ટાગ્રામમાં લાલજી શિયાળ નેવું આઈડી સર્ચ કરજો એકવાર. બાકી જો ભાવનગર હમણાં થોડીક વારમાં પહોંચી જવાના છે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે શિવાજી સર્કલ ને ફાઇનલી લોકેશને પહોંચી ગયા છે અને અહીંયા છે એક ઇવેન્ટ સરસ મજાનું.
ઓલી જો તમે
તો કઈ ટાઈપનું છે હું તમને બતાવું, પણ હજી થોડીક વાર અમે અંદર બેઠા છે, એક વ્યક્તિની રાહ જોઈને બેઠા છે, એ આવે પછી બહાર નીકળી, કારણ કે બહાર છે ને વરસાદ ચાલુ છે ભાઈ. જુઓ કેટલો બધો વરસાદ ચાલુ છે, એટલે બહાર ખોટા પડી જાય કરતા અંદર અંદર બેઠીએ ને એક વ્યક્તિની રાહ જોઈએ છીએ, આવી જાય પછી બહાર નીકળીએ આપણે.
મારે આમ મસ્કરી પછી કાંઈક આમ અલગ જ લે. વાલમ એ એટલું બધું તાણી ન બોલાય, વાલમ એમ બોલાય.
વિક્રમભાઈ છે, આવો ઘડીક આમ. એ વાલમભાઈ,
માથે બધા ઊભા ઊભા જોવે છો અમે.
કોઈને ખબર નથી અમે આવી ગયા ની.
એમ નથી.
એક વાજાભાઈ ને ખબર છે, ઈ ભાળી ગયા. અમે મેં વાઇપર માર્યું ને તો ઈ કાચમાં મેં સાફ કાચ સાફ થયો ને તો ઈ ભાળી ગયા.
આમ કીધું.
આમ જો.
એ કેતો ધીમે હાથ જરા.
ના ના, વિક્રમભાઈ છે ભાઈ, વિક્રમભાઈ હે.
હા છોટા મોય ઈ કામ એને એમ થાય.
હા જોઈ રહ્યા અમે ઓલે પર કાચમાં બ્લર દેખાતું નથી.
લાલજી આમ બરોબર તો શું ને?
હા ઓ હે સુપર. અરે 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 એ ભેંસ
ક્યારે તૈયાર થઈ ગઈ ખબર ના પડે.
કારમાં બેઠા બેઠા અસલ ભેંસ, ઓલા સોરી,
આખો ડાયલોગ ભાઈ. અરે અરે અરે
અરે અરે અરે અરે એ ભેંસું જાય ભેંસું
તો તમે ભેંસું હારે હું લેવ રહ્યા?
કોણ રહેવું પડે, સમય
રહેવું પડે,
સારવાર લેવું પડે, નકર આડાઅવળું
એવો છે.
સારવાર રહેવું પડે.
થઈ જાય.
ઓછું હોય ને તો છે ને ચાલુ ન
તો હે ને અમે મુખ્ય મહેમાનની રાહ ના જોતા હા, પણ ન્યા મુખ્ય મહેમાન નો આવ્યા એટલે અમે ઈ મુખ્ય મહેમાનને લેવા આવવા પીડા અહીંયા. હા હા જો સામે જાય છે મહેમાન હે ને અહીંયા હતા તમારે અહીંયા ઠેઠી મહેમાનને લેવા આવવા પીડ્યા. કેમ છો વિશાલભાઈ?
આમ જો હું ઊભી નો.
જય માતાજી.
એ દ્વારકાધીશ દ્વારકાધીશ. આમ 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 જો
ઓહો,
હવે હકનું કરું.
તો એમાં એવું હતું ન્યા ઉભે રહ્યા હતા વાટે, પણ એ રસ્તામાં થોડા કટવાના હતા તો અહીંયા લેવા આવ્યા હતા. તો અહીંયા તક જવાનું છે હવે થોડીક વારમાં. બાકી જો બધા આખી ટીમ એટલે અમે બધા આવ્યા છે. અત્યારે છે ને અમે આવી ગયા છે જાનવી ક્રિએશનમાં. તો અહીંયા છે ને ચણિયા ચોળીને બધું નવરાત્રી માટે બહુ મસ્ત સરસ મજાનું છે ભાવનગરની અંદર. ચાલો તમને બતાવું કઈ ટાઈપનું છે. અને બધા જો અહીંયા બધા અમે આખી ટીમ અહીંયા વ્યવા છે, કારણ કે ત્યાં થોડુંક લેટ થયું હતું એટલે અહીંયા વ્યવા છે, બધા બેઠા છે. તો અહીંયા બહુ સરસ સરસ મજાની ચણિયા ચોળી છે, તમે પાછળ જોઈ શકતા છો. હું તમને બધું બતાવું, વ્લોગમાં બિના રહેજો. અત્યારે આવ્યા છે એક શોપમાં, કારણ કે અહીંયા એને એક મારે એક સરસ મજાનું પ્રમોશન હતું અહીંયા ચણિયા ચોળીનું, કારણ કે હવે નવરાત્રી આવી રહી છે તો પ્રમોશન હતું. મેં કીધું પહેલાં પ્રમોશન કરતા જઈએ ને પછી આપણે ઇવેન્ટમાં જઈએ. હા બધા મારી હારે હારે આવ્યા હતા, તો હારે પ્રમોશન ને બધા કરશે.
એમ નહીં, એમ નહીં, આ ચાલા કેટલો છે?
તો
પોઈન્ટ કેવો મૂક્યો?
પોઈન્ટ કેવો મીકો?
હવે નથી કેવું,
હું પોઈન્ટ મીકો મેં.
માં નથી કેવું.
વાહ, તો ભાઈ અહીંયા ચણિયા ચોળી ઘણી બધી છે. અને અહીંયા પણ જો રીનાબેન હવે સરસ સરસ ચણિયા ચોળી છે.
અને આને ડ્રેસ ગમી ગયો, આને ડ્રેસ ગમી ગયો.
ડ્રેસ લેવાનો છે તો ભાઈ સરસ મજાની ચણિયા ચોળી છે, જેને પણ લેવી હોય. આ એડ્રેસ કયું છે?
એટલે શું છે દીદી?
Ghogha road, Shakti Nivas, Pandya Pandya dairy farm છે એની એક્ઝેક્ટ સામે જ.
હા તો ભાઈ એડ્રેસ છે જોઈ લેજો. અને સરસ મજાની ચણિયા ચોળી છે, બ્યુટીફુલ જો. તો ભાઈ અત્યારે પ્રમોશન કરીને સીધા આપણે આવી ગયા છે સ્ટુડિયો અને અહીંયા થઈ ગયું છે ઓપનિંગ સરસ મજાનું. તો આ બધે છેવડો ને પેન સરસ મજાના બધા ઉપાડવા મીને છે. મને નહીં લાગતો આવડા કે રહેવા દેશે એમ. જો
એટલે હું
હું હું કરો એ હું કરો
દાણા વીણી વીણીને ખાય એક.
દાણા વીણી વીણી છેવડા મને ક્યારનો જોવું હો તમને.
પેંડા ખાવા ગળો બેસી જાય છે એટલે દાણા ફોકસ કરો, ફોકસ.
હા હા ફોકસ કરો હરખું.
મેં તો રોમમાંથી જોયા મારો રોમ મેલડી.
તારો દીવો ભરું એનું પરમોણ રાખજે, તારી અમી ભરી નજરો જબ તક સાંસે ચલેગી. રાવણ જેમાં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોના ઓનર, એમની ફરમાઈશ હોય ત્યારે ઝરૂખે ઊભી વાટડી જોવું માંગણા વાળાની.
ફાઇનલી અત્યારે આપણે પહોંચી જશે સ્ટુડિયો અને વિક્રમભાઈએ સરસ મજાનો રેકોર્ડિંગ સ્ટુડિયો ભાવનગરની અંદર બનાવ્યો છે અને આજે ઓપનિંગ હતું. તો શું કહેશો તમારા સ્ટુડિયો વિશે?
સ્ટુડિયો વિશે તો પહેલાં હું લાલજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો આમંત્રણને માન દઈ અને લાલજીભાઈ અને સવિતાબેનની પધાર્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને બસ જો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો ચાલુ કર્યો છે અને આપણા સ્ટુડિયોની મેઇન ક્વોલિટી એ છે કે અમદાવાદ જેવી આપણે ક્વોલિટી આપવાની છે, જેનું આપણે સાબુત માટે આપણું એક ગીત આવી ગયું છે. તમે ગીત જોઈ હશો, તમે આવ્યા નહીં અમને એકવાર મળવા અમારી મા મેલડી ચેનલ રેકોર્ડિંગ સ્ટુડિયોની ચેનલ ઉપર આવી ગયું છે. અને બસ જો આ રેકોર્ડિંગ છે લાલજીભાઈ, ટૂંકમાં લાલજીભાઈને પછી આપણે રેકોર્ડિંગ કરશે લાલજીભાઈ.
ના ના, મને સોંગ બોંગ નથી આવડતું ભાઈ, આ તો બસ આવ્યા છે.
ના ના લાલજીભાઈ ગાય હો. ના ના લાલજીભાઈ એક ગીત ગાવાના છે.
ભાઈ કીધું કે તમે એક સોંગ ટ્રાય મારો, મેં કીધું મને નથી ફાવતું.
હા, અત્યારે બહાર બતાવો તો કેવો માહોલ હાલી રહ્યો છે.
બાકી બહાર હે ને અત્યારે સોંગ ગાવાનું ચાલુ છે, દરવાજો બંધ કર્યો એટલે બહુ અવાજ નથી આવતો.
હા, અને ઓલા ભાઈ જે ગાઈ રહ્યા છે ને એનું પાંચસો મિલિયનમાં એક ગીત છે, સંગ વફા મુજે કરના સકી બેવફાએ મુજે બનાય, જબ દિલ હી તોડના થા તો માલન મુજે, ઈ ગીત ગાયું છે ભાઈ સિંગર.
હા ભાઈ, અચ્છા અચ્છા અચ્છા. તો જો ભાઈ આ ભાઈનું આ ભાઈનું સિંગર છે અત્યારે, અને બાકી બધા બધા વાલમભાઈ ને વાચન બધા આ બાજુ ઘણા બધા સેલિબ્રિટી છે માનત.
એમનો ઇન્ટરવ્યુ ખાસ લેજો લાલભાઈ.
આજ તૂટ્યું છે મારું દિલ, એની દવા કોઈ બતાવો. તૂટ્યું છે મારું દિલ, કોઈ દવા એની મંગાવો. કારણ કે મિત્રો, તૂટેલા દિલની કોઈ દવા હોતી નથી.
તો ફાઇનલી સ્ટુડિયો એ સરસ મજાનું ઓપનિંગ થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘર તરફ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે, આઠ ઉપર થઈ ગયું છે અત્યારે. અને જો બધી ટીમ અત્યારે બધા નીકળે છે ધીમે ધીમે. અને આ શું લીધું?
પગ્ગા બલૂન હવે આને આમ કરીને ઉડાડવાના.
વાહ, ફોડો ફોડો ફોડો, જોઈ લો. એ આ બધા ઘરે ઉપડતા જાય, આમ જુઓ મેળ આવી ગયો હમે એનો ભાઈ. તો ફાઇનલી જે સ્ટુડિયો હતો એનું ઓપનિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે અમે જઈએ છીએ ઘરે. પણ રસ્તામાં ઓલા શું કહેવાય વિશાખાબેન, વિશાખાબેનની મેં શું કહેવાય કીધું કે ઘરે આવો ચા પાણી પીવા, તો વાંધો નહીં, જ્યાં જઈએ છીએ આટો મારવા ચા પાણી પીવા અને ત્યાંથી નીકળીશું સીધા ઘરે.
હા,
તો અત્યારે વાગ્યા છે આઠ અને અત્યારે પહોંચી ગયા છે આપણે વિશાખાબેનના ઘરે. તો જો અત્યારે ચા લઈને આવી ગયા છે મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત સા ના આવે ભાઈ, જેવી આવતી એવી જ આવે.
તો કેવો આવે મસ્ત મસ્ત વિશાખાબેન બનાવે, કાનોડો બનાવે એટલે કાનોડાના હાથની ચા પીવાની છે આપણે.
હા એમ એમ કે એમ મસ્ત સા બનાવી એમ.
હવે ચા
ભાઈ સાહેબ તો કરો પછી ખબર પડે ને યાર.
હવે ચાખીએ પછી, હાલો વાંધો નહીં, પછી તમને મોરા ગાપુ કઈ રીતની ચા છે.
હા પછી પાછા હા એમ.
આમાં તો એલસી નાખેલી છે.
હે
તો
હેલ્થ નથી, મસાલો છે.
મારે બોલ સાત પેલા આવી તો આવી આવી.
એલસી નાખેલી છે. એ આમાં એલસી છે કે?
જો આપણે સ્પેશિયલ બધે બુકિંગ કરાવેલું છે, યાદ રાખજો.
હે
જેના ઘરે હું મહેમાન ગતિ આવું ને, જેટલા પણ મારા બેન
હા
અરે સાનો મસાલો નાખ્યો છે
જેટલા જેટલા ઘરે મહેમાન ગતિયા જાવ ને
હા હા
એમ પણ.
એ બધા સમજી જાય કે મને ચા આમાં આપજો.
અરે લાલજીભાઈ, પૂછવું હોય તો પૂછ લો, મસાલો છે સાનો.
એલસી છે કે મસાલો છે ચામાં?
મસાલો મસાલો.
મને તો એલસી લાગી. તો અત્યારે હે ને ફેટ બાર વાગી જશે. જો તમે, એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ લખી નાખો જલ્દી જલ્દી કોમેન્ટમાં, અને બધાને હેપી જન્માષ્ટમી. અને આજે આમ બાર વાગી જાય એટલે નોમ છે, એટલે આજે અમારા ગામમાં મટકીનો સ્પેશિયલ તહેવાર છે. તો ખાસ તો મારે ત્યાં જવું મોડું થઈ જાય, કારણ કે મોડા મોડા અહીંથી નીકળીશું, ત્યાં જાઉં તો બધું પૂરું થઈ જાય. કાંઈ વાંધો નહીં, આ વખતેની જન્માષ્ટમી અમારા ગામની થોડીક મિસ કરશું, પણ કાંઈ વાંધો નહીં, મળીએ છીએ નવા વિડીયોમાં. કારણ કે આ વિડીયો છે ને થોડોક લાંબો થઈ ગયો છે, તો આપણે કરીએ છીએ વિડીયોને એન્ડ. તો ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો યાર.